હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. પછી આપણે આવી ગયા છીએ હવાર હવારમાં દરિયામાં. આવા લઈને આવી ગયા.
વહેલા હાર અમારે બાંધવાની છે આજમાં તરણી અને તમને દેખાડશું માછલીયું, બોયા, કસલિયું, ઘણું બધું. ને અહીંયા તો સેજલ છે, એની પાસે એક જાળ છે, એક જાળ અમારી પાસે છે. અમારે હાવ નજીક બાંધવાનું છે ને આ એક જાળ છે એ ઊંડું બાંધવાનું છે.
ઊંડું બાંધવાનું છે.
સાર્સિંગ નથી, સાર્સિંગનો પીન હારે રાખી રાખ અમારું. આમ જો કાટી ગઈ પીન હતી, તમને કોઈ દેખાય તો બિના રહેતો. ચાલો તો ડાયરેક્ટ મળીએ આપણે જાળમાં. કા હાલો ભાઈ, સૂર્ય ભગવાનના દર્શન થઈ ગયા છે આપણને.
હા
વાદળા થઈ ગયા છે અમારે બહુ પુષ્કળ કાંઈ વાદળા થઈ ગયા અને હંધું ઝાખું ઝાખું દેખાય.
હા, વાદળા.
આમ જો ધુમ્મસ. રત્નેશ્વર મહાદેવનું મંદિર છે તો હાવ ઝાખું ઝાખું દેખાય. બોલ, એ સૂર્ય ભગવાન છે, સાંદા દેવા સૂર્ય ભગવાન લાગે એટલે વાદળા હતી હો.
સાંડો લો સાંડો.
અને ધુમ્મસ છે, તમને હંધું ઝાખું ઝાખું લાગતું હોય ને, પણ હકીકતમાં મેઘરો છે અત્યારે, ગજબનો મેઘરો, ફૂલ નેક્સ્ટ લેવલ ઉપર મેઘરો છે. છોકરા બધા કામે સડી ગયેલા છે અને અહીંયા અમારે ઝાડ બિછાવવાની છે, તો અંદર આવી જાય ને ઝાડ મેકી દઈએ. તો આવડો આ ઝાડ છે ને, આ ઝાડ છે આ તરણી,
વીરત તાંબુ.
હજી હાવ નવી નવી
આ તરણી નવી નવી છે, તાર કરી છે, મુહૂર્ત કરવાનું છે આજમાં. કા ફાટી જાય કે માછલા આવે, બે મલિયાક થાય માછલા આવે છે. તો તમે ફોટામાં જોઈએ છે, તો ફોટામાં જે જોયું છે ને, તો ખરેખર એ કેવી રીતે પકડ્યું, હું હું મહેનત કરી, એ અંત સુધી બિના રહેતો તમે બધાય તો જાણવાનું જોવા મળશે.
બે મહિના
ટક્કર કહેતા નહીં કે કીધું નહીં એમ કાંઈ.
એમ કોલી
ઓય કઈ બોલતી કેમ નથી તો?
એ બોલો, પણ આમ જોયું તો આનું કઈ કે ઘૂસવાળેલું છે બધું યાર.
ઈલાય પણ ઊભા ખબર,
ઓહલું ને બાંધેલું
લાવો.
ઊભા રહો, ઊભા રહો. આ છે ને ઉપલેર કહેવામાં આવે. ઉપલેર એટલે કે થર્મોકોલ બાંધેલા તરણા અને છે લાલ ગોટેક્યું. આ કેદું છે ને તે આવડે બાંધી ગયું.
શું કે દીધું?
એ એ ઉપલેર રાખવાનું. આ હેઠલેર આવા પથ્થર મેકવાના.
ભલે પાણા મેકવા મોડો.
પછી આ હેઠલેરમાં તરણા ન હોય, આ ઉપલેરમાં તરણા હોય.
એ મારો પાણો છે.
આ દબી દેવાના આપણે હજળ.
આ ભણે મુકા
એ એક ગોટકી તો કડી ગઈ
બાંધી જો ના હમણાં ઉખાડ
તા. તો આવી રીતે પાણા મેકવાના.
આ પાણા તો લે
સસરા લે લે.
પાણા મેલા કાઢ
બોલા પલ્લે ભાઈ.
એ લે મોજા પહેરીને દરિયામાં આવો. બોલો આમાં આમ છે.
કામ ન કરવું પડે ને એમ એમ પ્લાન વાપરે.
સાચી વાત.
બાંધ્યું કેમ?
હા.
અને ગોટક્યો બાંધ્યું છે કેમ છૂટી ગયું હંજુ યા આમ છે.
મને ના
એ ત્યાં આવ તમે.
ના ના,
તો આવી રીતનું કંઈક મેકે છે આવડા તરણી, ભલે તો કે ઝાડ. અને છોકરા તો પાણા વેવે છે. ધનજીભાઈ પાણા ને વેવા તમારે તરણા સાથમાં ટાઈટ ચડી ગઈ ને તરણા હે.
અહીંયા મેં વિરા
અને ટાઈટ મારો ભાઈ કેવી છે આમ જો, હાથ હાથ આવ કેવા થઈ ગયા ભાઈ.
જામો.
પણ યુવા મચ્છી જોવાની મજા છે તો મારી બેટી ટાઈટ બહુ છે કા.
તો આજ બહુ નથી કાંઈ.
લે જર્સી હું લેવા પહેરી તે
હું લે કોને મેં કાઢી નાખી, તમે પહેરાવી.
મારું બાનું કાઢમાં જ આવે ને આવે ને મને બાના સડાઈમાં તો મને એકને ખોટો પડ્યો બોલો. ઠંડી તો યાર બહુ છે આમ જો. ઓય બાપા એ કેટલી ઠંડી છે વાત ન પૂછો, એટલી ઠંડી છે. બાકી વાળ આપણે તો આવી રીતના કપાવ્યા મસ્ત થઈ ગયા. મહેંદી બેંદી નખાવી છે. ઢાંકી જો ભાઈ, બહુ ઠંડી હો ભાઈ. મિત્રો ફાઇનલી છે ને ધનજીભાઈ મારા ગુફામાં ગળી ગયા. તમે જોઈ નહીં દેખાતા નહીં હોય કદાચ. ધનજી બહાર નીકળતો દેખાતો નથી. જરો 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 જો આવ્યો જો આવ્યો જો આવ્યો જો આવ્યો જો આવ્યો અહીંયા વી આવાલ. તો તો એટલું ફાઇનલી અમે છે ને બહુ હોય તો તરણી હજી ખૂટીને વિચાર કરો તમે. અને આમ જુઓ નાયલી ઠેટલી માંડી અહીં ઠેટલી આમ કેટલી લાંબી છે કે વાત ન પૂછો. ઓલો મોટો જેટલું છે ને ના લગે ઠેઠ તરણી હે. ઓ my God, એ આમ જુઓ ઠેઠ અહીંયા મોટું જેટલું છે અહીંયા ના ઠેઠ છે ના લે તે ઠેઠ. ઓ આ તારીખે આ શાકનો વંધોઈનો વારો. એ કહી લીધી આ કહી છે કે આ પાણો લેતો ને હું તો કહી લીધી જો એ પકડી દેતી લે કેટલો લીંગો ભાંગ લે.
કઈલી કઈલી મારી રાખવાનું કેટલી હજાર છે તો લે માઈ કે
કડી ગયું રોઈ દે એટલું કર રોઈ દે.
હે રોજ એટલો કાઢી દે.
લલેન હાથ
હમ
લે ધનજીભાઈ લીલ લીધી ને એમાં નાખ્યો કસલો મસ્ત કા છેડો છે ને ઠેઠ લ્યો બે છોકરી ઉભી ને સેજલ ને શીતલ ના ઠેઠ છેડો છે એટલી લાંબી કરીને આખી આખી પરફેક્ટ મેકાઈ ગઈ છે.
મેડુ હતા ને ચા મારે
હવે શું થાય શું નહીં કેટલું શાક આવે કેટલું નહીં પાણી જીવ આવશે એવો જોવું પછી પછી ખાલી થાય તેવો જોવું તમને બધું દેખાડવામાં આવશે. ઘણું બધું શાક મારવાનું છે આપણે આજ ફાઇનલ કલાક છે તો તમે બધાય હાવ નિરાયતે વિડીયો જોઈ. આપણે છે ને આપણે આપણા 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 આપણી તરણી લીધી છે ઓલી બે બે મેકાઈ જશે ને. આ લોખંડનો ખૂટો છે, અહીંયા દોરી છે, અહીંયા લોખંડનો હરિયો છે, ઠેઠો ઠેઠ સુધી ઓલા ખૂટો છે ના સુધી હરિયો છે. હરિયાના એટલેર બાંધવાનું છે અને ઉપલેર જે છે કે આ દોરી બાંધવાનું છે, એવું બધું છે કામ. તો ઘણું બધું આ દોરી લેવા ને આ તરણી છે આપણી. અહીંયા આપણે આ હાંધો ભરતા લીલો હાંધો છે ને એ વચમાં હાંધો ભરેલો. તો જોઈએ હવે શું થાય શું કરીએ. લે મેં પડી દે લે લે.
કઈ એમ પડે લે.
હા માર બેટું કઈ નક્કી ન કહ્યું કાંઈ કેમ કઈ બોલતી નહીં? શું છે મોઢામાં અત્યારે?
હવે તો આવી સૌ ઘેરે.
એ મારા ધનજીભાઈ તૈયાર થઈને આવી જશે, કેમ કે જાય છે કુલે. અને આપણે જો અહીંયા દોરી બાંધીને આ ઉપલેર બાંધી દેવાની છે. અહીંયા આ ઉપલેર તમને કદાચ દેખાતી નહીં હોય જાળની, આ ઉપલેર કહેવામાં આવે છે ને હેઠ લેર છે ને આ હરિયા હારે આપણે બાંધવાની છે. તો લોખંડનો હરિયો અહીં લઈ ઠેઠ ઓલો હરિયો છે ને ના સુધી છે, અને તરણી પૂગે ખાલી ઓલા હરિયા સુધી તરણી પૂગે છે. અને ત્યાં સુધી આપણે ઉપલેરે આમ બાંધી દેવાની છે આખી આખી મસ્ત, અને હેઠલેરે આમ બાંધી દેવાની છે, એટલે કે પાણા દબાવવા ન પડે, લોખંડના હરિયાથી રહી જાય. એવો બધો પ્લાન છે. હવે શું થાય જોઈ છે ને શું શાક આવે એ તમને દેખાડવામાં આવશે. કામ ધનજીભાઈ ઇન્સર હરખી મારો. હાલો, કેમ ભૂલી ગયા? હા તો એ ઇન બિન મારીને જવાનું નિશાળે હો. હમ ચાલો હાલો તો નિશાળે લાવીએ પછી મળશે ધનજી હંદેન કા. હા એટલે મિત્રો આપણે જો કન્ટિન્યુ છે ને હેઠલેરે બાંધી દીધી, ઉપલેરે બાંધી દીધી, આવી રીતનું કંઈક કર્યું છે મેં. આવું કંઈક કામ છે અને શરૂ છે કા શીતલ?
હા.
તો આવું છે ઠેઠો ઠેઠો આપણે તો એટલે સુધી પૂગી, અહીંયા પૂગી ને તરણી તો પૂરી થઈ જાય ને ઠેઠોલા પણ લીધાની ઈચ્છા હતી પણ ન છે ઘટી. તો હવે અહીં લઈ આમ નામ એટલે લગ્નમાં જે માહિલા આવી જોવું, ઓલા પણ આપણે ઊંડી બાંધેલ છે એમાં માહિલા જે આવી જોવું અને તમને દેખાડશું બધું કામ. બરાબર ને?
બરોબર હો.
બરાબર કે?
હા.
તો આવી જ હતા ઘરે ને એટલું આવી ગયું છે પાણી, તે અમે પાછા આવી જશે ને આપણે આ જે તરણીને અહીંયા અહીંયા એટલી પાણીનો રેળો પુગવા પુગવા થયો છે અને અહીંયા પાણી થાય તે નહીં થાય કઈ નક્કી નથી. આપણે અંદર તરણી મેકેલી છે ને, જો કે પહેલા મેકીને એ તરણી મેં જોવા જઈ સેજલ લે અને આ શીતલ અમે જઈ બધા જોવા કા જવું ને. તો એવું છે ને હું મચ્છી આવી તમને હવે જોવા મળશે. ઓકે હા
હા, તમારી મહેનત છે.
હા એ પાણી આવશે હો,
પાણી ના હોય તો મારા પાંચસો પાંચસો મારવા દી.
આવશે તો શ્રીયત મારવા. હા તો પાંચ છ સટાઈ મારી કીધે પાણી અહીંયા પગશે તો અહીંયા આપણે તો પાણીમાં પોગી જા. ઓય મારા ભાઈ, એ પાણી છો ટાટા બરફ ટૂંકો પડે, એ બહુ ઠંડુ પાણી છે. લે એક માછલી તો સેજલ ભાળી હતી ગઈ. હાલો જોઈ છે શું આવે છે જોઈ અને તમને બતાવીએ. એક માછલી પૂરો સેજલ પાસે આવી ગયો છે, જો સેજલ નાખી દીધો એટલે ઠેલીમાં વાહ વાહ. અને એક અહીંયા છે ને અહીંયા મોટી છે જોરી ઓલા તરણા પાસે તમને દેખાય તો હું ઝૂમ કરું. અહીંયા જો અહીંયા અહીંયા જો જો આગળ દેખાય. ઓ my God, ધરી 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 એક અહીંયા વચમાં બે તો છે જ ત્યાં. હાલો મિત્રો ફાઇનલી બે માછલી, એક અહીંયા છે એક અહીંયા છે ને એક ઓલા તરણે, તો ત્રણ માછલી તો દેખાઈ ગયું. જલ્દી જલ્દી હાલો. તમારે એક સેજલ કાઢવા મળી છે માછલી, બે કાઢ લીધું નાન્યું.
માછલી માછલી માછલી.
એ અહીંયા એક છે, એક દેખાડું તમને, જો જાઓ નજીક છે ને જીવે હો
આ તો ખોલી ગઈ કે છે ઓલ પર મારી.
તા હા, એ બે નાની સાઈઝની છે, એ નાની છે પણ છે.
જોતાની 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 અમે જો
જો આ મારા ઓલા તરણે કેવડી મોટી છે, ઓલા તરણે બહુ મોટી છે. બોલતા નહીં નકર બીજું નહીં આવે. એક અહીંયા છે ને એ આમ જોવો,
એ મને તમે ગુસ્સા ન કરતા,
હા નિરાંતે જો મારો ભાઈ, આમ જોવો. વાહ ભાઈ વાહ, જોવો તમે સેજલ માછલી કાઢે હવે.
ફાડી નાખો હમણાં.
તમારે નવી છે, નવી તળી એટલે આવે તો ખરું જ ને.
ભાઈ જાઓ સેજલ,
એમ તાની જતા હશે લે.
સાઈ તો તાલી તો કાઢી નાખી દીધું. કેમ પણ હે કેટલી પેડ બોલો, છોકરીઓ હોશિયાર થઈ ગયું દરિયામાં પાયલટ. આમ જરી જરી આ નાની છે ને ઓલા તરણે આવશે ને બહુ મોટી છે, પછી તમને મજા આવવાની છે. ને એ ખાડો હું અહીં ઉભો રહી, એ બે આવી ગયો જોય.
એ દીદી, વાહ ભાઈ વાહ,
અમારે
ઓય બાપા, આમ જો એક આમાં નાખે તો એક આયો બીજી આવી ગઈ.
બોલતા નહીં, બોલતા નહીં.
ઓય બાપા બોલતે નહીં કોઈ, માહિલું લાગી ગયું છે, બોલતે નહીં ભાઈ. માહિલું આવી ગયો એ હરકી કાઢ છે હજાર. હા
મારા પપ્પાની
આમ જો અહીંયા મોટી હતી, જો અહીંયા અહીંયા બધે કરતા મોટી મેં ભાળે એવું લાગતું. જરી જરી જો તરત થયું છે હવે.
હા, કી છે?
તો બે આવી, એક અહીંયા આવી નાની, એ મિની માછલી અને આ મોટી માછલી. કેમ પણ હે વાહ વાવ,
वाह क्या है, अभी आई है अभी।
ભાઈ જોતી જોતી જવાનું છે.
हाँ બોલા પણ દીદી
પાણી ઓછું પડે કે એટલે પછી પાછી ના. જો અહીંયા બીજી આવી ગઈ મિત્રો, ફાઇનલી બીજી ને આવી ગઈ એક. બોલો હવે તો કેટલો નક્કી નથી, હવે તો દરિયો ભરાય છે, હવે તો દરિયો ભરાય છે, આ દરિયો ભરાઈ રહે પછી પાછો ખાલી થાય એવા આને કરતા ડબલ આવશે.
નીકળી
નીકળી ગઈ અને હવે બીજી જાય છે અહીંયા.
આમાં ખરા પાણી.
ઓય બાપા એ કેટલું પાણી ટાઢું પાણી કેટલું ફાસ્ટ પડે કા.
વાહ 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 વાહ,
તો આવી તો મિત્રો ફાઇનલી તમને આ માછલી લાગતી છે ને, બોયા ફિશ માછલી ફિશ તમે જે કોઈ ખાઓ તાજે તાજે. બોલો કેવી મજા છે ખાવાની. હમ મિત્રો આવી જાય ને માછલી જો, વાવ બીજી આવી જાય. હવે તો પાણી એમ નહીં, પાણી આમ જો ખાવ, પાણી અહીંયા જ પીગું, પાણી પાણી અહીંયા પીગું તો માછલી આવી જાય. જો વાહ, આમાં પાંચસો ગ્રામ એટલું શાક આવી ગયો, પાંચસો ગ્રામ ઉપર ઓછું નહીં.
કેટલી માછલી આવી ગઈ?
હાલો
માછલી બી
જો
છોટા સા મેરા
છોટા સા નાની થી માછલી આવી ગઈ. વાહ, હા હા નાની મોટી આવે છે.
નાની મોટી નાની મોટી.
હાલો આવી મોટી મોટી આવી મોટી.
બીજી માછલી હું હોય બી પકડ લો પકડ લો. ઓય બાપ રે, હમણાં આવી રાત ઓય બાપા, કેટલી માછલી આવી?
કેમ પણ હે કેવી માછલી આવી ગઈ. ઓલા મસ્ત બાવળા જોતા છે, ભલે જોવે, આપણે હવે માછલીઓ કાઢવા.
ઓલા પણ ઓય બાપ, બે બે
એ બે બે એક ને બે. હા
પાંચસો ઉપર થઈ ગયું.
પાંચસો રૂપિયા થઈ ગયો ભાઈ, સાચી વાત છે.
ભાઈ ભાઈ
જો તમે કેટલી પીડ મને ઉતારવાનો મોકો ને મળતો એટલી પીડ મારો ભાઈ ને માહેલ્યું પછી લાગી ગયો ભાઈ કઈ ઢીલ દે આવડા. જોવો તમે
થોડી દેવાનું.
કેટલી ટાઈટમાં તણી બાંધી ઢીલ ચાલી દે કતો. જો જો
બી બી બી
આવી
વાહ વાહ વાહ.
હે વાહ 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 વાહ.
આ માઈકલ વેગ આવ્યું
આગળ છે પછી નહીં તો તળની ઓલા પણ સુધી છે જો અહીંયા.
ઓલ પણ હે, ઓલ પણ હે. હે હા ના ના હે. એ
જા જા જા, પટ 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 પટ.
એ આગળ
પૂછડું હલાવે છે ભાઈ. હાલો એ બીજી એ તો વહી જવાની જ લાગે.
બીજી બીજી બીજી
નહીં જાય નહીં.
નહીં દે.
આમ જુઓ એક અહીંયા આવી ગઈ મસ્ત તરણી પગમાં છે અહીંયા અહીંયા કઈ આવી જશે.
એ પકડો, એ પકડો. મારી બેનપણી કડતી કડતી.
તારી બેન પણ હું કાઢું.
ચાલો લીંબુ ખાઈ લે, લીંબુ મેકીને વહી જા. હા ભાઈ
તમે બોલ નહીં થાંભલી.
લે હાલે સીતા.
આયો કાઈ કરી બેન મારે ઓલ મારી લુખત દે.
મારે લુખત બધું જો નહીં, મારે લુખત બધું જો મારે અમારે ભાઈ એટલી મહેનત કરી અમે તમને ઘણું બધું દેખાડ્યું પેલા શાક વગરનું, બાકી અત્યારે બધું શાક વાળું દેખાડ્યું. કેમ મજા આવી ગઈ? આવી રીતે એટલું એટલું એમને આયલી તરણી આપણી અહીંયા પાણીના રેળા આવ્યા હતી ત્યાં એટલું શાક આવી ગયું. હજી તો આ કાઢે છે અને હજી ઓલા પણ સુધી તરણી છે.
કેમ બેન તમને ને આવડતું કાઢતા?
ન્યા
ઓય બાપા, એ પહેલું આવી ગયું માછલીનો પહેલો.
એ પડો પડો. હાય બાપે,
તો આને કહેવામાં આવે પહેલો.
વાહ, હાવ કાઠામાં આવ્યું હોય બાપે.
હા શેડે આવી ગયો, શેડે જતા આવી ગયો. કા અહીંયા જો ઓલી ગુફા ધનજી ગડી જો ને ગુફા છે આ. વાવ જોરદાર.
અતણીને ધન્યવાદ કરવા કહેવાની જરૂર છે.
હા હા ભૈયો નો
ધન્યવાદ તાલે કરતા છો નવે નવી લાવ્યા.
એ ધન્યવાદ દેવો પડે શાક એટલે આવ્યું એટલે કાશે ચાલ.
તો
વાહ એ હંધાઈ કરતા અલગ.
અહીં તો હવે આવશે હો.
આ પહેલો છે ને એ બધા કરતા અલગ. ને હજી તો એ હજી તો છે ને આમાં લાવો તો આમ દેખાય.
મોટા ડોન માછલી માછલી અડધું બટકું અડધું બટકું અડધું બટકું કોણ ખાઈ ગયું?
હજી બીજી આવી ગઈ તો લ્યો. એને કહેલો ખાઈ ગયો, કહેલો ખાઈ. તો મિત્રો ફાઇનલ આમ જો એટલું માછલી તો આવી ગયું.
આને રેવા દેવાની છે મારે.
બોલો હા એ રવા દે, કહેલો આવી છે પાછો.
પહેલા પકડો.
નાલી કાઢ લાખે એટલે કહેલો આવશે. અને આમ જોવો તો એટલું માછલી આવી ગયું. ઘરે જઈને જોખીને દેખાડી દઈ તગારામ ઠેલાવીશું. ચાલો તો હવે હવે પૂરી થઈ જશે તરણી વૈયા હોય રવા થોડો. તો મિત્રો ફાઇનલી આને કહેવાય પહેલો મચ્છી અને બાકીની બધી છે માછલીઓ. બોલે તો બોયા એક દેશી પહેલી.
ગણત કેટલી આવી?
તો તો આવી રીતનું શાક આવ્યું છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
જીવતે જીવતું ને તાજે તાજું. બોલો
વી વી વી.
કેટલે નંગ આવ્યો? વીસ નંગ આવી જાય. બોલો નાના મોટી છે નહીં તો દેખાય છે ને બધાને. વીસ નંગ આવી જાય મસ્ત હે ભાઈ.
બે ત્રણ ચાર પાંચ છ.
એક બે
આટલે ઉપાડી લે બીજું ઉપાડી
અપેલ હો કેવાય કો ડો.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર આ સોળ સત્તર અઢાર ઓગણીસ
આ ફોર ઓગણીસ વી.
કઈ લીધી છે ને વીસ.
વીસ થઈ ગઈ.
હાલો ભાઈ વીસ નંગ આવ્યા બધા પૂરું.
તો ફેમિલી માછલા ઘણા બધા ફળી જાય ને તે જો રાતે રાત કામ આદરી દીધું છે. અત્યારે ને અત્યારે તારકી નાખવાનું છે ને સવારે આપણે માછલા મારવા જવાના છે. તો આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈશું અને આનો વિડીયો તમને બીજો જોવા મળશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.